લખતર તાલુકાના ગ્રામ્ય અને સગીરા પર બળાત્કાર કર્યાની ફરિયાદ લખતર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી. સગીરાને તેના ભાઈને મારી નાખી એની ધમકી આપતા અવારનવાર ગુજાર્યો હતો બળાત્કાર. સગીરાની સગાઈ અન્ય જગ્યાએ કરતા આરોપી સગાઈ કરેલ જગ્યાએ પ્રેમ સંબંધો જણાવી સગાઈ તોડી નાખવાની આપતો ધમકી. વારંવાર બળાત્કાર ગુજારતા સગીરાએ પોતાના માતા પિતાને કરી જાણ. યુવકે સગીરા સાથે તેના ગામ માતાજીના માંડવામાં જેલ ત્યાંથી બાધાના નામે ખેતરમાં લઈ જઈ સગીરાને તેના ભાઈને મારી નાખવાની ધમકી આપી કર્યો હતો બળાત્કાર. પરિવાર જણાવો સગીરાને પૂછતા સગીરા દ્વારા જણાવેલ એ મુજબ અવારનવાર આરોપી ગુજરાત હતો બળાત્કાર. માતા પિતાને જાણ હતા સગીરાના માતા પિતા દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી ફરિયાદ. લખતર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. લખતર તાલુકા ગ્રામ્યને 17 વર્ષીય વર્ષે સગીરા સાથે વણા ગામના એક યુવકે કર્યો હતો અવારનવાર બળાત્કાર. વણા ગામના વિશાલભાઈ પ્રહલાદભાઈ ભોજિયા દેવી પૂજક લખતર તાલુકાના વણા ગામે રહે છે, જે લખતર તાલુકાની ગ્રામ્યની સગીરા સાથે અવારનવાર બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ લખતર પોલીસ સ્ટેશન ખાતેના વાલી દ્વારા નોંધાવવામાં આવી છે. વિશાલ નામનો આરોપી સગીરાને અવારનવાર ખેતર બોલાવી સગીરા અને તેના ભાઈને મારી નાખવાની ધમકી આપી શરીર સુખ માણતો અને બળાત્કાર ગુજારતો હતો. અને જાણ સગીરાના વાલીને થતા સગીરાના વાલી દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે પોસ્કો એક્ટ દ્વારા ફરિયાદ નોંધાવી હતી અને લખતર પોલીસ દ્વારા ફરિયાદના અનુસાર અનુસંધાને આરોપીને વણા ગામથી પકડી પાડી પોસ્કો એક્ટ દ્વારા આગળ કાર્યવાહી કરવામાં આવી છે, જેની તપાસ પોસ્કો એક્ટ PITB રાણી ચલાવી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.